નમસ્કાર મિત્રો, તારીખ છે સત્તર મે બે હજાર પચીસને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળીમાં નીચા ભાવ યથાવત છે અને નબળા માલના અત્યારે એકવીસ રૂપિયા મણે બોલાઈ રહ્યા છે. ડુંગળી બજારમાં ભાવ યથાવત છે અને ખાસ કરીને જે નબળા માલ છે એકવીસ રૂપિયા મણે વેચાણ થતાં જોવા મળી રહ્યું છે. ડુંગળી બજારમાં કોઈ મોટી તેજીના સંકેતો નથી, પરંતુ જો સરકાર દ્વારા સપોર્ટ મળે તો બજારને ટેકો મળી શકે છે. હજુ સુધી નાસિકમાં સરકાર દ્વારા ખરીદી ચાલુ થઈ નથી અને નાફેડમાં કુલ ત્રણ લાખ ટન ખરીદી જાહેરાત કરવામાં આવી છે, જેમાં મહુવાની અંદર લાલ ડુંગળીના દસ હજાર કટાના વેપારો સામે વીસ કિલોના ડુંગળીના ભાવ બાસઠ રૂપિયાથી ત્રણસો ને પાંચ રૂપિયા જોવા મળ્યા છે. જ્યારે સફેદ ડુંગળીના બ્યાસી હજાર કટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો સિત્તેર રૂપિયાથી લઈને એકસો ને એકોતેર રૂપિયા જોવા મળ્યા છે. રાજકોટમાં ડુંગળીના દસ હજાર કટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો એકતાલીસ રૂપિયાથી બસો ને દસ રૂપિયા ભાવ જોવા મળ્યા છે. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતા આજની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.